Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત બ્લાસ, સંત આન્સગાર અને સંત ક્લાઉદ્દીનનું પર્વ ઉજવે છે. આપણા દરેકમાં પણ અનેક પ્રકારના અશુદ્ધ આત્માઓ છે, જેવા કે નકારાત્મક વિચારો, પૂર્વગ્રંથિઓ, લોભ, દ્વેષ, ઈર્ષા અને સ્વાર્થ. આપણી અંદરના આવા અશુદ્ધ આત્માઓથી આપણે પણ મુક્ત થઈએ તે માટે ઈસુને કરગરીએ. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય પાંચ, કડી એકથી વીસ.
આમ ઈસુ અને તેમના શિષ્યો સરોવરને સામે કાંઠે ગેરસાનીઓના પ્રદેશમાં આવી પહોંચ્યા. ઈસુ હોડીમાંથી ઉતર્યા કે તરત જ એક અપદૂત વળગેલો માણસ કબ્રસ્તાનમાંથી નીકળીને તેમની સામે આવ્યો. તે કબ્રસ્તાનમાં જ રહેતો હતો અને હવે તો કોઈ તેને સાંકળથી પણ બાંધી શકતું નહોતું. તેને ઘણીવાર બેડીઓ પહેરાવી સાંકળે બાંધવામાં આવ્યો હતો, પણ તે સાંકળના ટુકડા કરી નાખતો અને બેડીઓ તોડી નાખતો. કોઈની તાકાત નહોતી કે તેને કબજે રાખે. રાત અને દાડો કબરોમાં અને ડુંગરોમાં તે સતત બૂમબરાડા પાડ્યા કરતો અને પથરાથી પોતાને ઘા કર્યા કરતો હતો. તેણે ઈસુને દૂરથી જોયા એટલે દોડતા આવીને પગે પડીને મોટેથી કહ્યું,
હે પરાત્પર ઈશ્વરના પુત્ર ઈસુ, તારે ને મારે શું છે? હું ઈશ્વરની આણ દઈને કહું છું કે મને રીબાવીશ નહીં.
કારણ ઈસુએ તેને કહ્યું જ હતું કે,
ઓ અશુદ્ધ આત્મા, એ માણસમાંથી બહાર નીકળ.
ઈસુએ તેને પૂછ્યું,
તારું નામ શું છે?
ત્યારે તેણે કહ્યું,
મારું નામ તો લશ્કર છે, કારણ અમે ઘણા છીએ.
અને તેણે ઈસુને કરગરીને વિનંતી કરી કે
અમને આ દેશમાંથી કાઢી ન મૂકીશ.
ડુંગર પાસે ભૂંડોનું મોટું ટોળું ચરતું હતું. અશુદ્ધ આત્માઓએ ઈસુને વિનંતી કરી કે
અમને એ ભૂંડોમાં મોકલી દે, એટલે અમે તેમનામાં દાખલ થઈ જઈએ.
ઈસુએ રજા આપી એટલે અશુદ્ધ આત્માઓ નીકળીને ભૂંડોમાં દાખલ થઈ ગયા અને લગભગ બે હજારનું એ ટોળું ભેખડ ઉપરથી ધસમસતું સરોવરમાં ધસી ગયું અને ડૂબી મર્યું. ભૂંડોને ચરાવનારાઓ ભાગી ગયા અને તેમણે શહેરમાં અને ગામડાઓમાં વાત ફેલાવી દીધી, એટલે લોકો શું થયું છે તે જોવા દોડી આવ્યા. ઈસુની પાસે આવ્યા ત્યારે જેને અપદૂતોનું લશ્કર વળગ્યું હતું તે માણસને કપડાં પહેરીને સ્વસ્થ ચિત્તે બેઠેલો જોઈ તેઓ ભયભીત થઈ ગયા. નજરે જોનાર માણસોએ તેમને અપદૂતગ્રસ્ત માણસનું શું થયું અને ભૂંડોની શી દશા થઈ તે બધું કહી સંભળાવ્યું. એટલે તે લોકો ઈસુને વિનંતી કરવા લાગ્યા કે
અમારી હદમાંથી ચાલ્યા જાઓ,
ઈસુ હોડીમાં બેસવા જતા હતા ત્યાં જેને પહેલા વળગાડ હતો તે માણસે તેમને વિનંતી કરી.
મને આપની સાથે રહેવા દો.
પણ ઈસુએ તેને રજા ન આપતાં કહ્યું.
તારે ઘેર તારા સગાવાલા પાસે જા અને તારા ઉપર દયા લાવીને પ્રભુએ તારે માટે જે કર્યું છે તે તેમને જણાવજે.
તે માણસ ચાલ્યો ગયો અને ઈસુએ પોતાને માટે જે જે કર્યું હતું તેની વાત દશનગર પ્રદેશમાં ફેલાવવા લાગ્યો. લોકો બધા અચંબો પામ્યા.
Sneh na Spandan Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ ગેરસાની નામની જાતિના પ્રદેશમાં આવે છે અને ગેરસાની જાતિના લોકો તેમને જાકારો દે છે, એટલે ઈસુ એ પ્રદેશ છોડીને પાછા જાય છે. ઈસુના આગમન અને વિદાય વચ્ચે એક ભાઈના જીવનમાં અભૂતપૂર્વ પરિવર્તન આવે છે. પરિવર્તન આ મુજબ છે: જે ભાઈ નવસ્ત્ર ફરતો હતો તે હવે કપડાં પહેરે છે. જે ભાઈ કબ્રસ્તાનમાં રહેતો હતો તે હવે ઘરે સગાવાલા વચ્ચે રહેવા જાય છે. જે ભાઈ ઈસુને જોતા વેંત બોલી ઉઠે છે કે ઓ પરાત્પર ઈશ્વરના પુત્ર ઈસુ, તારે ને મારે શું છે? તે હવે ઈસુને વિનંતી કરે છે કે મને આપની સાથે રહેવા દો. ભૂમિતિની ભાષામાં કહીએ તો આને એકસો એંસી અંશનો બદલાવ કહેવાય. વાહન વ્યવહારની દ્રષ્ટિએ વાત કરીએ તો આને યુ ટર્ન કહેવાય. આ ચમત્કારથી એટલું તો ચાંદી જેવું ચોખ્ખું દેખાય છે કે આપણા જીવનમાં યુ ટર્ન લાવવા અથવા એક સ્થાનેથી ઉપલા સ્થાને પ્રગતિ કરવા ઈસુની હાજરી અત્યંત આવશ્યક છે. ઈસુ જાતે આપણા જીવનમાં આવે છે, જેમ વિના આમંત્રણે ગેરસાની નામની જાતિના પ્રદેશમાં જાય છે. ઈસુના આવવાથી કોઈકના જીવનમાં ફાયદો થાય છે, જેમ અપદૂતગ્રસ્ત ભાઈના જીવનમાં થયો. ઈસુના આવવાથી કોઈકના જીવનમાં આર્થિક નુકસાન થાય છે, જેમ ભૂંડોના માલિકોને થયું. પણ જો ભૂંડોના માલિકોએ ઈસુની શક્તિને પીછાણી હોત તો તેઓ ઈસુને કાઢી મૂકવાને બદલે તેમને ત્યાં રહેવાનો આગ્રહ કરત અને ઈસુ તેઓને થયેલું આર્થિક નુકસાન કોઈક રીતે ભરપાઈ કરી આપત. ત્યારે તેઓને સમજાત કે તેઓને થયેલું આર્થિક નુકસાન તો સાચા અર્થમાં નુકસાન છે જ નહીં. અપદૂત વળગવો એ માનસિક અને આત્મિક સ્તરે ઊભી થતી મુશ્કેલી છે. શરીરની મુશ્કેલીને આપણે બીમારી કહીએ છીએ. શરીર એકદમ સારું હોય પણ વ્યક્તિને ક્યારેક માનસિક ચિંતા કોરી ખાય કે આત્મિક ઉપાધિ હેરાન કરતી રહે ત્યારે જૂના જમાનામાં એને વળગાડ કહેતા. આજે પણ આ શબ્દ પ્રચલિત છે. વ્યક્તિને મનોચિકિત્સક દ્વારા અથવા આધ્યાત્મિક માર્ગદર્શન દ્વારા એના મનમાં અને અંતરમાં જે કાંઈ થાય છે તે વિશે સભાન કરવામાં આવે છે.
પ્રભુની કૃપાની અવશ્ય જરૂર રહે છે. વ્યક્તિના જીવનમાં બનેલા અનિચ્છનીય બનાવો, વ્યક્તિને લાગેલા આઘાતો, થઈ ગયેલી ભૂલોની ગિલ્ટ ફિલિંગ વ્યક્તિના મનને અને આત્માને અસ્થિર બનાવે છે. શૈતાન એમાં મોટો ભાગ ભજવે છે. ઈસુ શૈતાનને પણ હરાવે છે. ઈસુ જ વળગાડ ઉતારે છે.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય, પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે. એના મંદિરમાં એની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.